Gandhinagar hit and run કેસમાં પોલીસના હવાત્યા 34 કલાક વીતી ચૂક્યા છે, છતાં પણ આરોપી કાર ચાલકને પોલીસ નથી પકડી શકી. એનઆઈએફટીના કેમ્પસમાં ઘૂસેલો કાર ચાલક હજુ પણ પોલીસ પકડથી દૂર છે. એવામાં કાર મહિલા ચલાવતી હતી કે પુરુષ તેની પણ માહિતી પોલીસ પાસે નથી. એન્કાઉન્ટર કરતી Gandhinagar police hit and run કેસનો આરોપી નથી પકડી શકી અને રવિવારે રાત્રે કાર ચાલક કાર અને એક્ટિવાને ટક્કર માર્યા બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો, જેના સુધી હજુ પોલીસ નથી પહોંચી શકી. સૌથી મોટો એ સવાલ થઈ રહ્યો છે કે શું કેસ રફે દફે કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે અને હજુ સુધી આરોપી પોલીસ પકડથી દૂર હોવાથી અનેક સવાલ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. Hiren, Gandhinagar police hit and run કેસના આરોપી સુધી હજી નથી પહોંચી રહી, શું કારણ બતાવવામાં આવી રહ્યું છે અને કયા પ્રકારની કામગીરી?
જો પોલીસ વિભાગના સૂત્રો પાસેથી જે માહિતી મળી છે એ મુજબ હજુ સુધી પોલીસે સીસીટીવી જ ચેક નથી કર્યા. કારણ એવું સામે મૂકવામાં આવી રહ્યું છે કે જે ટેકનિશિયન છે એ આ તહેવારની રજા હોવાથી આવ્યો ન હતો અને એટલા માટે સીસીટીવી હજી ચેક નથી થયા અને આજે જો ટેકનિશિયન આવશે તો એ સીસીટીવી આજે ચેક કરવામાં આવશે. આ પ્રકારની વાત જાણવા મળી રહી છે. મહત્વપૂર્ણ બાબત છે કે ન માત્ર ગાંધીનગર પોલીસ પરંતુ ગુજરાત પોલીસ ઘણી જ સજ્જ અને સક્ષમ છે. ત્યાં સુધી કે થોડા સમય પહેલા આ જ ગાંધીનગર પોલીસે ભાગી રહેલા એક આરોપીને એન્કાઉન્ટર કરી અને ઠાર મારી દીધો હતો. એના જ 2 દિવસ પછી આ જ ગાંધીનગર પોલીસ ઉત્તર પ્રદેશ જઈ અને લવ જેહાદના એક આરોપીને પકડી લાવી હતી. આવા અસંખ્ય કેસ ગણતરીના કલાકોમાં અથવા તો દિવસોમાં જે ગાંધીનગર પોલીસે ઉકેલ્યા છે એ ગાંધીનગર પોલીસ 36 કલાકની અંદર એનઆઈએફટીનો એક દરવાજો ઓળંગી નથી શકી, કારણ કે રવિવારે રાત્રે જે હિટ એન્ડ રનનો કેસ કરી, હિટ એન્ડ રનનો અકસ્માત કરી અને જે વ્યક્તિ પુરુષ અથવા તો સ્ત્રી જે આનો ગૂંચવાડો છે અને સિક્યુરિટી ગાર્ડ એનઆઈએફટી ગેટનો, ત્યાં સુધી કે જે બે લોકો અકસ્માતનો ભોગ બન્યા છે તે બંનેનું કહેવું છે કે પુરુષ હતો એ રવિવારે રાત્રે એનઆઈએફટીનો ગેટ ઓળંગી અને અંદર ગયો છે, એમ છતાં પોલીસ 36 કલાક સુધી હજી એ ગેટની અંદર પ્રવેશી નથી શકી. જે રીતના જવાબ મળી રહ્યા છે, જે રીતના ઢીલાસ પોલીસ વર્તી રહી છે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન તરફથી, એના ઉપરથી સ્પષ્ટ લાગે છે કે અકસ્માત નોતરનાર યા તો નશાની હાલતમાં હતો એટલા માટે પોલીસ ઢીલ કરી રહી છે, અથવા તો પોલીસને સૂચના છે કે ઢીલ કરવી જેથી કરીને પોલીસ એને પકડે તેના બ્લડમાંથી આલ્કોહોલ ના નીકળે. આ એક કારણ હોઈ શકે છે. માત્ર આ તર્ક છે, આશંકા છે જે હું વ્યક્ત કરી શક્યો છું. બીજું કે જે અકસ્માત કરનાર વ્યક્તિ છે એ કોઈ ઉચ્ચ હોદ્દા ઉપર હોવો જોવે અથવા તો એનો કોઈ સંબંધી ઉચ્ચ હોદ્દા ઉપર હશે, એટલા માટે થઈ અને એને બચાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આ બે આશંકા હોઈ શકે કે જેના કારણે ઇન્ફોસિટી પોલીસ 36 કલાક વીતવા છતાં પણ ઇન્ફોસિટીનો એક ગેટ નથી ઓળંગી શકી. આરોપીને પકડવો તો બહુ દૂરની વાત છે, પરંતુ આરોપી શું ખરેખર કોઈ પુરુષ હતો કે ખરેખર મહિલા કે જે પોલીસ સામે આવી અને હાજર થઈ છે, જેનું નામ જ્યોતિ રાય છે, એ જ આરોપી હતી, એ પણ પોલીસ નક્કી નથી કરી શકી.
જી જી
જી.
જી હિરેન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો જે અકસ્માતની આ ઘટના બની એવામાં સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો કે જે શું કેસ રફે દફે કરવાના પ્રયાસો થઈ રહ્યા છે અને કાર ચાલક આરોપીને બચાવવાના શું પ્રયાસો થઈ રહ્યા છે, તેના કારણે જે પોલીસ છે આરોપી સુધી નથી પહોંચી શકે, કારણ કે 34 કલાક વીતી ચૂક્યા છે હિટ એન્ડ રનની આ ઘટનાને અને છતાં પણ આરોપી કાર ચાલક સુધી પોલીસ નથી પહોંચી શકી. સીસીટીવી નેટવર્કથી સજ્જ ગાંધીનગરમાં જ પોલીસ આરોપીને શોધવા માટે ફાફા મારી રહી છે અને શું કાર્યવાહી ન કરવા માટે પોલીસ પર કોઈનું દબાણ છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. એનઆઈએફટીના કેમ્પસમાં ઘૂસેલો આ કાર ચાલક જે હજુ પણ પોલીસ પકડથી દૂર છે.